ભરૂચ જિલ્લામાં સેવાભાવી કાર્યો માટે જાણીતી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટે ફરી એકવાર માનવતાની સુગંધ ફેલાવી છે. જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જૂના તવરા ગામે આવેલી ઝેડ જે પટેલ સરસ્વતી વિદ્યાલયના આર્થિક રીતે પછાત આશ્રમ શાળાથી આવતા તથા માતા પિતા વિહોણા વિદ્યાર્થીઓ માટે સ્કૂલ યુનિફોર્મના વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. પ્રોજેક્ટ શિક્ષા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારના કુલ એકસો પચીસથી વધુ વિદ્યાર્થીઓને નવા યુનિફોર્મ આપવામાં આવ્યા હતા. શાળાના બાળકો દ્વારા બનાવવામાં આવેલી વીસથી વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓ પણ અહીં પ્રદર્શિત કરવામાં આવી હતી. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિભાઈ યાદવ, ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને, ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી તથા શાળાના પ્રિન્સિપાલ પ્રજ્ઞેશ શાહ અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો.
ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલી ઝેડ જે પટેલ સ્કૂલમાં આજે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના બાળકોને જે ગણવેશ વિતરણ કરવામાં આવ્યો અને દાતાઓએ જે સહયોગ આપ્યો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ સ્થાનિક અને શાળાના આચાર્ય, શિક્ષકો અને બાળકો જે લાભ લીધો છે, લાભાર્થીઓ, આ તમામને ખૂબ ખૂબ અભિનંદન.